GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Saurashtra cricket એસોસિએશનના હોદ્દેદારોએ જવાબદારો સામે કાર્યવાહી કરવાને બદલે ઢાંક પીછોડા કરવાનો ખેલ શરૂ કરતા અનેક સવાલ ઉઠ્યા છે. તો યુવા ખેલાડીઓ પાસેથી દારૂની હેરાફેરી કરાવાતી હતી કે ખેલાડીઓ નશાના ખપ્પરમાં ખૂપ્યા છે, તે પણ ચિંતા અને ચિંતનનો વિષય. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ સૌરાષ્ટ્રની અંડર-23ની ટીમ ચંદીગઢમાં સીકે નાયડુ ટુર્નામેન્ટનો મેચ રમવા માટે ગઈ હતી. તારીખ 25ના રોજ મેચ સૌરાષ્ટ્રના તમામ ખેલાડીઓ ફ્લાઇટમાં Rajkot આવી ગયા હતા, જ્યારે ટીમની કીટ સહિતનો સામાન ચંદીગઢ એરપોર્ટથી કાર્ગોમાં આવવાનો હતો. એરપોર્ટ પર કસ્ટમ વિભાગની તપાસમાં સૌરાષ્ટ્રની ટીમના પાંચ ખેલાડી પ્રશમ રાજદેવ, સમર્થ ગજ્જર, રક્ષિત મહેતા, પાર્શ્વરાજ રાણા અને સ્મિતરાજ ઝાલાની કીટમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. 23 વર્ષ અને તેની નાની વયના ખેલાડીઓની કીટમાંથી દારૂ બિયર મળતા ખળભળાટ મચ્યો. અંડર-23ની ક્રિકેટ ટીમના પાંચ પાંચ ખેલાડી કોના માટે દારૂ બિયર લઈને આવ્યા હતા તે જાણવા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના હોદ્દેદારોનો સંપર્ક કરતા તેઓએ વાતચીતને ટાળી હતી. જોકે સિનિયર ક્રિકેટરો પોતાનો શોખ અને નશો માણવા માટે જુનિયર ખેલાડીઓ પાસેથી દારૂની હેરાફેરી કરાવતા હોવાની ક્રિકેટ વર્તુળમાં ચર્ચા જાગી છે. ત્યારે એસોસિએશનના હોદ્દેદારો આ વાતને સમર્થન નથી આપી રહ્યા. જો આવું ન હોય તો યુવા ખેલાડીઓ નશામાં ગળાડૂબ થઈ રહ્યા છે. જે યુવા ખેલાડીઓની કીટમાંથી દારૂ બિયરનો જથ્થો મળ્યો તે જથ્થો તેઓ પોતાના માટે લઈ આવ્યા હતા તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોતાના સંબંધી અથવા પરિચિતો માટે દારૂની હેરાફેરી કરતા હતા, આવા અનેક સવાલ. તો અંડર-23ની ટીમ ચંદીગઢ ગઈ, ત્યાંથી પરત ફરી ત્યારે તેમની સાથે તેમના કોચ રાકેશ ધ્રુવ પણ સાથે હતા. કોચની ભૂમિકા સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. કોચની સહમતિ સાથે યુવા ખેલાડીઓએ કાર્ગોમાં દારૂ બિયરનો જથ્થો છુપાવ્યો હતો. યુવા ખેલાડીઓ નશો કરે છે કે દારૂની હેરાફેરી કરે છે તે અંગે કોચ અજાણ હતા કે તેઓના મૂક આશીર્વાદ હતા? આ મામલે પણ ભારે ચર્ચાઓ જાગી છે. જવાબદાર યુવા ખેલાડીઓ સામે કોઈ કાર્યવાહી કરાશે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. રિપોર્ટર ભરત ભરવાડ.
ચંદીગઢમાં થયેલ એલિજ બનાવ વિશે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જાણ થયેલ છે. આ એલિજ બનાવ અનિચ્છનીય, ઇન્ટોલરેબલ અને અનફોર્ચ્યુનેટ છે. એસસીએની એથિક્સ અને ડિસિપ્લિનરી કમિટી તેમજ એપેક્સ કાઉન્સિલ આ બાબતે ઇનડેપ્થ તપાસ કરશે અને જરૂરી ડિસિપ્લિનરી એક્શન લેશે.